પૈસા પૈસા લૂંટીએ ત્યાં તો લૂંટી જવા છે. બેંક લૂંટી જાય ને બહુ મજા આવે. શું તો પૈસા આવી જાય ને બધે દિલ ગાર્ડન ગાર્ડન લાગે. હા, એવું કામ કરવું હવે, કંઈક તો કામ કરવું પડશે. આગુ પાછું શું કરવું છે? બેંક જ લૂંટવી પડશે. હવે કંઈક આગુ પાછું કરવું પડશે. ગભરા પડી જાય. હા, બૈરું હમણાં એવું લાગે મારી કરવું છે. બધું બહુ ઓય ટીનુભાઈ, ઓય
ઓ ભાઈ જેઠુભાઈ, આવો, બેહો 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 બેહો.
બધું બધું નહીં આવે શું?
જાય તો પેલું નોરતું કરવા એમને પિયર.
મારી સારી તો તમારે કઈ કહેવાય ના આવે ને, બે બોટાને ખખડાયો હતો.
શું વાંચે અમે ચડી બેહવા ફરે.
મારી સારી એટલે કે બૈરો માથા પડે લાવવાના નહીં.
તારે શું
ના પૈસા ખાલી ખોટા જાય એટલે મારા જેવું થયું એમ જા દો વાત.
હા ઓછા વાગા છે આવામાં. જો જેઠિયા, માર તો બૈરું જીવ જતો જ જીવ, પણ જ્યાં પેલા પાંચ હજાર રૂપિયા હતા ને એ લે જઈ હાચવા દે
મારી શું વાત કરા? કા બૈરું માથે પડે પૈસા મારે મારે બૈરું નહીં તો પૈસા નહીં રહેતા.
તો
બોલ
મારે
મારી પૈસાનું કંઈક કરવું પડશે.
કંઈક વિચાર નહીં આડો.
હા ટીનુભાઈ, એક આઈડિયા છે મારી જોડે,
હા જ્ઞાન પણ જેઠિયા
કોઈ કહેવા નહીં. હા,
ના કોઈ ના કહો, આપણે બે છે આગળ.
બેંક લૂંટીશું
બેંક લૂંટી આવ,
એટલે બહુ મજા આવશે. દિલ ગાર્ડન ગાર્ડન જેવું લાગે. એક પૈસા પૈસા આવું કહી જવાય.
ક્યાં બાત કરતા હે
એક વાર લૂંટે ને તો પોલીસની હાથમાં આવે તો આપણા સોમડા બૈડા
ભૈયા? યાર લાલ ટોમેટા જેવા કઈ નાખ્યા તો
હજુ દુખામાં તો કાલે કોમ નહીં તો એ વપરાઈ ગયા. બોલ, હા ખબર જ ના પડી ને તમને લાવવાનું.
એ વપરાઈ ગયા. તાન તાર રાતે નવરાત્રી શું કરીશું આપણે?
કંઈક તો કરવું પડશે.
પહેલું નોરતું છે,
હા, પેલું આ તો છે નવ દાડાનું કંઈક તો કરવું પડશે. હવે
રતનભાઈ બોલાવવા પડશે એવું લાગાવ.
હવે એમને કહીએ હા ને બધા છે આમ બેંક લૂંટે એક જોન રાખે, આપણે બે મળી જઈશું પૈસા
આપણે બૈરું નહીં, આપણે લહેર જ કરવાની તા. આપણે સોના મંજીરા વગાડવાના
હા પૈસા પણ નવ દાડા ફરવા નહીં જવાનું યાર.
No, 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 no.
આમ કપડા બપડા પહેરીને જવા કેવું લાગે?
જવાનું આજે જવાય
No, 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 no.
આવા ના યાર ગુંખાન
મને ખબર છે ખાસ નીકળ્યા.
કેવું લાગે તમને આજે?
આમ તો મારા બાએ તો મારા બે ત્રણ વખત લીધા, પણ એમને કોઈ દાડો એવું નહીં કીધું કે પૈસા લાવો પાછા.
હા, તો કદી ભાઈ એમને જોતા હે, આપણે વાંધો નહીં, બેંક વાળો આઈડિયા હે જ ને.
એમને પૈસા બેંક વાળા પછી એ જ તે.
હમ એક ત્રણ જાય પછી એ જ કરવાનું.
અરે આ લાગે આયા હોય એવું લાગે જો.
હવે આવતા દઈશું. હાય હાય. હા રતનભાઈ, હાય.
બેહો બેહો રતનભાઈ.
હા બોલો, શું કામ પડ્યું હતું બોલો મારું.
બેહો બેહો,
બસ યાર કહું, ભેળા થયા હતા, નવરાત્રી ફરવા જવાનો પ્રોગ્રામ બન્યો હતો,
હા
એ તો બોલાવીએ.
કહું રતનભાઈને બોલાવીએ એમ.
એવું છે, ત્યારે જઈએ હેડો ને આપણે.
હમ
એ અમારે એક પ્રોબ્લેમ છે યાર.
બોલો ને શું કામ છે?
પૈસા પૈસાનું તમારું સેટિંગ થશે?
No, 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 no.
આપણે જો પડ્યા જ છે ને, આપણે લઈ લઈશું થોડા. હેડો ને, અહીંયા શું તમારે શું જોવે છે બીજું?
ના, અમારે યાર કપડાના નહીં, એ જ પ્રોબ્લેમ છે યાર.
કપડાં ફરવા જવા ચા નાસ્તો ના જોવે ને.
કેટલા જોવે તમારે બોલો ને?
આપણે જોતા તો નહીં, કે દસ હજાર રૂપિયા જેવું આવજો અને દસ દાડા ચાલે
હમ પછી આમ પાછા દઈશું.
એવું છે,
છે તમને. હવે પગાર થાય છે પાછા.
સારું ચલો ને આપીશ. ઘરે છે, ઘરેથી ના જોતા હોય તો હું ઓનલાઈન કરી દઉં છું તમારામાં.
ના ના, ખાલી
તમારે તમારા તમારા ખાતામાં રાખજો, આપણે બધા અંગત જ જવાનું ફરવા.
હમ હંગાત જ હમ
એવું છે, સારું ચાલો.
હા
મારામાં કોકનો ફોન આવ્યો છે, ઘેરથી આવ્યો લાગે, તો હું જઉં છું.
હા, ઓકે, નીકળો. રાતે ફોન કરજો હો,
લે પછી મળીએ. હા
હા ચલો આવજો.
રાતે ફોન કરજો.
આવજો ચલો.
હા ભાઈ. રતનભાઈ તો જાય, હું મારે જવું પડશે, મોડું થયું. આ તો બપોરનું નહીં ખાધું, મંગલ ભૂખ લાગે મને.
હા જાઓ. જો તમે જીરીક ખાઈ ગયો અને હું થોડોક આરામ કરી લઉં.
હા વાંધો નહીં, કરી લો.
ફરી જો રતનભાઈ આવે છે, ફરી આપણે જવાનું ગોઠવીએ.
હમ મોડા હોરા.
હવે હેડો તા ખાઈને આવતા પછી હો પાછા.
હા હા, પછી મળીએ. વાંધો.
ટીન્યો દુંગા લ્યા ટીન્યા.
યાર શું કાકા ભત્રીજા થઈને થોડુંક તો મોણ આવે યાર.
હા એમ નવરાત્રી ફરવાના દાડા તું ઊંઘી ઊંઘી ચાલતું હોય યાર.
એટલે હજુ હવે ચર્ચા થાય એમાં ફરવા જવાની.
તે કઈ કઈ ફરવા જવું આપણે? બુકિંગ કર્યું કશું?
બુકિંગ તો કર્યું નહીં, પણ રતનભાઈ અને જેઠિયાને કીધું છે.
ના જ્યાં રતનભાઈ લે જવાતા હોય, પૈસા નહીં લાવતા આપણા બુસાલા.
એ ના, મારી વાત તો સાંભળો, પણ રતનભાઈ પૈસાનું સેટિંગ કર્યું પા માર
હા બોલો બોલો. કે અને પેલો ઓઢો
જેઠિયો વડો આવવાનો આપણી જો એ
ના ચાલે યાર, ઓ આટો પૈસા નહીં લાવતો, કોક જ્યાં નહીં હોય જો વળવાનું પી જાય એમ ફરી વળાય.
આવ પી ફરી પા લાય પે રતનની જોડી પૈસા લઈને જશે વીસ રૂપિયા પેક મારીને આવશે.
No, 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 no.
પી ના આયા હોય એવું કહો, વાત શું કરી લેવાના આપણે?
એટલે
આપણે આપણે કેવું લાગે અને હોય ને તો આપણે ગાડી ના રાખવાનું, આપણે આપણે ફરીશું.
બૈરું આ રાખવાનું, આપણે આપણે ફરી હેરવાનું.
નવરાત્રીમાં આફત તો મોજ જ કરવી છે.
મોજ જ નવ નવ દાડા મોજ જ.
તમાર કાકી જયા હા હર્યો
અરે કાકીની તો વાત ના કરશો. શું મારું બૈરું પિયર ના આવી ગયું.
તો તો મજા જ આવશે. ઓ આઢાન તો ચિંતા નહીં, આમ પેલા રતનભાઈને સમજાવી દઈશું થોડા.
હું વાંધા તો નોમે ચિંતા નહીં. એ તો રતનભાઈને તો વાંધો નહીં, અમે સરકારી નોકરી તો
એવું તે શું પોની બોની વાર્યું ડોંગરમાં?
પાણી આવું વારવાનું છે હવે, હજુ હવે જ વાર્યું છે. આવું અઠવાડિયે બે અઠવાડિયે ફરી વારીશું.
એવું છે. આ તો આપણે જઈએ ફરવા. આમ તો વિચાર્યું કે આપણા ખંભાતને નવરાત્રી જોવા જઈએ, આમ ધર્મજના મેળામાં જવું છે આપણે.
ધર્મના મેં પેચા દે જવાનું હતું ને આપણે
અને ઈચ્છા છે તો પાવાગઢ જવાની.
આગળ જવાની.
તો રતનભાઈ કે પૈસા પેલો વાઢાને કહેવાનું પૈસા તું આલજે ભાઈ,
અઢોઈ બચારા પૈસા ચોઈ આવે, એ કોમે જાય ને મજૂરી કરીને ખાઈ આવો
પણ એને બહેરું નહીં તો પૈસા વાપરવાનું.
તારે.
તો આપણે હું એવું જ કહેવા હતો કે તમારે પોની વાળું હોય તો કાલે વાર લેજો, કાલ ફ્રી છે.
એવું હે તો કાલવા જઈશું.
હમ દાડે હાલ દે, ચિંતા ને, રાતે ફરવા જઈશું આપણે.
અને જો હા જો આપણે રાતે પહેલાં તમે જો રતનભાઈ આવવાના છે, જેઠિયાને કીધું, જેઠિયો આવવાનો જ છે.
હમ
પછી આપણે ગમે જતા આવીશું,
હા
ગમે નવરાત્રિ જોઈએ આવીએ પહેલાં.
યાર, ગામની નવરાત્રીમાં મજા નહીં આવે.
No, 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 no.
ખાલી ઓટો મારીને હેડવાનું આપણે.
પણ આપણો જેઠિયાને તમે ઓળખો, પેપર જાય આમ
જેઠિયો હા એ તો આપણે પટાઈ ને તીને હું આવું વીસ રૂપિયા લાય મસાલો થઈને કહીશ એ તીને આવે તો કરે આપણે.
લાવજો વીસ એ આપણે મેટર એવું થાય છે.
હવ પણ આપણે ખાલી ઓટો મારીને
તે શું ગામમાં સરપંચે કર્યું આયોજન વધારે મેળાનું?
સરપંચ આયોજન સારું છે, પણ ગમે
એવું તો મને બે દિવસ પહેલા મેળો તો મેળાનું જોઈને નહીં લાગતું નવરાત્રી આપણા ગામમાં થાય બરાબર.
નવરાત્રી આપણે ગામમાં જવાનું નહીં, કારણ કે સરપંચ તો વિયાસા લાવવાનું કે પા વિયાસા નોમી ના ચાલે આપણે.
ના ચાલે.
હા નીકળો, રાતે આવજો પા.
આ ફરી આવશું, પણ કાલે પોની વાળું હોય તો વાર લેજો ને.
સારું
અને પેલા વઢાણ કહેજો મારા ચેદારના પાંચ હજાર બાકી ને આપી દે.
ઓર્ડર મારે મગાઈ ના આપા, મારે તમારી વાત કરીશું ઓર્ડર
વરા થયું પૈસા જ નહીં હાલ તો લઈ ગયો પણ.
ના યાર. એ ભાઈ છે ને મજૂરી કરીને ખાય અને આપણે પૈસો મગાઈ ને.
સારું સારું સારું, હેડો, જય માતાજી.
અરે યાર જય માતાજી, આવજો તા. આ બધા અવડે નવરા થયા, જેઠિયો અને મંગરુ કાકા અને પેલા રતનભાઈ જ્યાં. આ મને થોડુંક ઊંઘી જવા દે, એ કામ હજુ અવધે આવશે પાછા, ખાઈ ખાઈને આવશે અને ફરવા નવરાત્રનું લઈ જશે. યાર ઊંઘવા દે ને, ખાવાનું છે મારે તો. સારું ફરવા જવાનો પ્રોગ્રામ હતો નવરાત્રી,
છે આપણે પણ હજુ જેઠિયો આવ્યો નહીં. જેઠિયાને ફોન કરવો પડશે મારે. જેઠિયાને ફોન કરીને દુકાને બોલાવું પછી કે તું આય ભાઈ, આપણે ફરવા જઈએ.
उठाइए ना, उठाइए ना।
તાર જેઠિયા જવું નહીં જા ફરવા? તો દેખાવાના છે, આઈને વહેલો હે વહેલા ફરી આપણે ફરવા જઈએ હે. રતનભાઈ બોલાવીએ ફરી. સારું હે દુકાને. મારે તો પૈસાનું પૈસાનું સેટિંગ. એ જેઠિયા, એ જેઠિયા,
લે હવે ટીનુભાઈ શું થયું? એલા રતનભાઈને બધા ભેગા થયા
શું રતનભાઈ? મેં તો તંબુરો કીધું નતું રતનભાઈ બુસાય છે.
તો એટલે અમને કહેવાનું જ નતું યાર, તું ખાલી ખોટું કે બધું બગાડી મેલ છે.
ચમ
હવે જવાનું ખરેખર આપણે ગોઠ્યું છે, આખું બગાડ છે.
બગાડ, આપણો પ્લાન બગાડ્યો. પણ પૈસા નહીં કરવાનું શું?
કઈ કરે ને હા હા લખણો આવ્યો ના હજુ.
કોણ આ ફોન ગીરે મેળવો પછી મારે
એના મનમાં કે પૈસા આપણા લઈ લઈશું એમ.
તું ગયે આપણે બોલાવ કરો ફોન.
उठाइए ना, उठाइए ना।
કેટલી વાર યાર, આપણે જવાનું ફરી મોડું નહીં થાય. હા તો પૈસા નહીં વહેલા આવે. હેડો પેલો આગળ ચોકડી આવતા.
वाह क्या मुस्कुराहट है।
હા આવ્યો આવ્યો, હા આવ્યો. હા મંગરુભાઈ આયા, નીકળું છું, ચોકડી ઉપર ગયો. હા.
મંગુ કાકા બુસા છે એવું લાગે.
હા એ ભાઈ આપણે જવાનું ગોઠવ્યું હતું ને,
આપણે ફાઇનલ હું તૈયાર થઈને જ બેઠો. જો ને મારામાં પાંચ હજાર નખાયા મેં
શું વાત કરો છો?
હા, આ હું મેસેજ કર્યો
વાપરવા દસ દાડામાં.
હા ખરા કહેવાય. લ્યો
હા હા ચાલો ચાલો.
તમે યાર, ખરા યાર. બોલ પણ મારી વાત સાંભળો તમે.
અને પેલો કોણ?
બુસા
આવ્યો
કેવું
હા હેડો
આવ્યો કે
આવું કે યાર, આપણે ચોકડી ઉપર રહીએ કે એક વાર ફોન
આપણે હેડીએ. એટલે આપણે તો ચોકડી આવી ગયા.
ચોકડી આવી જાય પણ કોઈ દેખાતું
રતન આવવાનું છે
રતન ચોકડી આવે તો આપણે વાટ જોઈએ.
આપણે ચોકડીએ ઉભા રહીએ ખરાબર.
ફોન માર ને.
ચા પાણી કર્યું હે ને ઘેર જવાનું હતું તો ચા પાણી કર્યો ને.
ઓવે
શું કેવું?
પણ આ શું કરવું બોલો
ઓવે તો દેખાતો નહીં.
તો આપણે થોડું ફેડીએ હેડ.
હા હેડી આવે તો હવે ઘર બાજુ
આમ જોઈએ બોઈએ
તો મને નહીં લાગતું એ ભાઈ આવે.
પૈસા પૈસા લાવે એવું લાગે તમને?
પૈસા લેવાના હે લે ભાઈ.
પૈસા એ મારો ચેકનો મોહ વીસ વાળે
કાકા તો બહુ ચાકલો છે,
ચેકનો પૈસા ના કાઢે, કાટ્યો છે.
કાટ્યો પૂરો કાટ્યો.
મારો પૈસા ના લે તો આપણે શું
આપણે તો આજની નવરાત્રી બાટલ કાઢે.
આપણે શું કરવું?
તો આપણે વાઈટ જોઈએ થોડુંક ઊભા પેલા
ઊભા રહ્યો, હમણાં ઘર હમણાં ઘર
પાંચ મિનિટ ફોન લગા.
જો દસ કેટલા સાડા નવ થયા.
બાજુ આવે.
હું નતો કહેતો આ ના આવે.
આપણો
એને
હા યાર,
પ્રોગ્રામ ના ખરાબ આ તો.
એને પૈસાની ચિંતા બહુ હોય વધારે હોય.
वाह क्या मुस्कुराहट है।
એમ બૈરું બે ગઈ ગઈ
ભેગા કરીને જશે લાગે સારું પરબ બધી.
No, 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 no.
કેટલા હોય તો પાંચ ગાડીઓ ફેરવી એટલે તમારે પૈસો આવે. અમે તો ગાડીઓ ગાડી જોઈએ ખરા ખરા, પણ આવતો જ
એવું જ નહીં યાર,
ના ના, એવું જ નહીં.
નહીં.
આ પૈસા જ નહીં ખર્ચ તો સારા. જો હું વાત શું કઈ કઈ માટીનો હોય એ જ નહીં ખબર.
બહુ ચેક નો યાર.
એવું નહીં કહેતો હું, પણ આજે આપણો પહેલો દાડો ડખરા આવ્યો.
ચાલો આ બીકા શું કરે?
આજે અત્યારમાં આપણે કઈ જઈશું?
કા કામ કામ આવું વાત જોઈને બે રેતમાં
શરૂઆતમાં દાવ કરી દીધું લ્યો.
આ ઓટો નામનો તેમાં કાયમે પૈસા નહીં.
બોલવાનું
અરે પણ એમ નહીં યાર, આમ રિસ્પેક્ટથી નામ લે તો કેટલું મસ્ત લાગે.
પણ એ તું ઓટો છું એટલે ઓટો જ કહેવાય ને યાર.
ના, એ વાત સાચી યાર, પણ તમે એકદમ ઓઢો ખાઈ દીધું, મને તો લાકડું આમ ઊભું થઈ ગયું ને.
એ
એક તો એના વડે મારે ઘેર જઈને મારવો પડશે.
સારું,
બરોબર છે ક્યાંક તો એમ જો
છોડા છોડાવતો નથી, છોડાવતો નથી.
તું આ તો આ ફોન પતાવી દઈશ.
પણ એ હે ને હું કેતો નતો, એ પૈસાનો બહુ કાઢ્યો. એ વાત સાચી. મને ખાવા ને એની ઘેરથી કરે ને એની કરતા ઘરમાં
No, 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 no.
આ ઊંઘી જાય બૈરીન જોડ.
બૈરીનો ગુલામ લાગે હારો તો મને તો.
તે એને આપણે આપણી ટીમમાં જ કાઢી કાઢવું,
હા,
બસ એવું જ કરવાનું.
કાંઈ લઈ જવાનો જ નહીં.
ટીણીઓ ટીણીઓ કરતો આવશે એવડે કે પૈસા લાવ્યો.
પૈસા જો હું કહેજે ને જરા એટલે પૈસા આપણી જોડે જ માગશે.
હા, એ વાત એ ખરી.
આપણી જોડે પૈસા
હું નતો કહેતો કે મને નહીં લાગતું કે આવે. સારું દેખાતું નહીં, માં બહુ કંટાળો
આપણે જે ત્યાં વાત કરી હતી કે નહીં?
પૈસાનું સેટિંગ જ નહીં થયું હોય મને લાગાતો લગીને એની જો.
કરી દી. એ લોકો આવતું નહીં લાગે.
હા, આ એટલે ચેકનો
હા, બંધ થઈ જાવ, બંધ થઈ જાવ.
પણ આપણે ભલે સો ટકા વાત સાચી નહીં.
વાત સાચી યાર.
હા
વાત સાચી.
ઓ રતનભાઈ આવો.
મારી પાસે
ના યાર,
ના યાર,
ના યાર,
એ તો અમાર જવાની ને એ વાત જોતા હતા.
વાતો કરતા હતા. હવે કેટલા વાગ્યા? તમે કેટલું મોડું કર્યું?
તમે યાર મોડું કેટલું કર્યું?
પૈસાનું સેટિંગ નહીં થયું એટલા માટે.
જો હું નતો કેતો
જો કાકા, આ કેવું કર્યું?
પૈસાનું સેટિંગ નહીં થયું મારી
કેતો નતો
જે છે મેં તમને પહેલે જ કીધું તું.
માટે. એ તો હું ગમે તે કરીશ, પૈસાનું ગમે તે કરીને સેટિંગ કરી લાવું છું.
એટલે મેં
શું જઈને કરવાના આપણે અત્યારે?
એટલે
કેટલા વાગ્યા તમે જોવો યાર.
એટલે જોઈ લઈએ, ઉભા રહ્યા કેટલા વાગે આવું.
શું જોઈએ તમે જોઈ લ્યો.
હજુ દસ વાગ્યા છે.
ભાઈ વાત
કેમ કરો વાત? દસ વાગ્યા તો શું તો કશું
અરે બાર વાગ્યા પછી તો મજા આવે ને જોવાની.
બટાકા પવાય પતી જાય.
બાર વાગે આપણે
એટલે બાર વાગ્યા પછી ફરવાની મજા આવે.
બટાકો એકલો જ હાથમાં આવે, પછી પૌવાના હાથમાં આવે.
ફરવાની પણ ફરવું છું તંબુરો ફરવાનું, પૈસા તમે લાયા નહીં.
પૈસા તો આપણે મંગાવી બોલાવો બરાબર ને?
આ શહેરો દા કલાકાર આવે. ના ના
આવશું જવાનું, હેડો ક્યાં નહીં જવું, ઊંઘી જઈએ.
ના લા ઊંઘા
હા, તમે એવું કરો, ચલો હેડો
આ ભાઈ ચેકના
લા
ચલો કે ના હેડો.
ચેકના
હા, તો ભાઈ વાત કહી દઉં તમને,
આપણે
બસ
કાલે ફાઇનલ પૈસા બધા મારા તરફથી.
<laughs> No, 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 no.
પૈસા પેલા
ના, વ્યવસ્થિત ગાડી બુકિંગ કરી દઈએ આપણે.
<laughs>
તમારા દોસ્તો વાત ફોન કરી લીધો આપણે, તમારી જાતે વાત કરી લીધી.
તમારો બોલો, અમને છેતરી જાઓ.
આપણે ફોન જ કાલે કરીશું, પણ
તો એવું કરજો,
ના
અત્યારે તો હેડો હેડો ઊંઘ
કાલે કરીશું. ચલો,
નક્કી હોય ને.
ચડી, ઊંઘી જાવ યાર.
હા, ચલો હેડો.
ભરોસો નહીં કરવાનો.
હા, ઊંઘી જાવ, કઈ જવું જ નથી.
ઊંઘી જાઓ.